હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ક્રિસ્પી ઢોસા ખીરું. ઢોસાને ક્રિસ્પી કેવી રીતે બનાવાય અને જે આપણે ઘરે જે ચોખા વાપરીએ છીએ એ જ ચોખાનો ઉપયોગ કરીને આજે આપણે ક્રિસ્પી ઢોસા ખીરું બનાવીશું. આપણે બધા સૌ ગુજરાતી તો છે, પણ ઢોસા તો ઢોસાનું નામ પડે અને ઢોસા તો સૌ કોઈને ભાવે. અને જો બહારથી ખીરું લાવીએ તો કેટલા દિવસનું પડી રહેલું હોય, વાસી હોય, એની કોઈ ગેરંટી ના હોય. તો એનાથી તો સારું કે આપણે ઘરે જ સરસ મજાનું ખીરું બનાવી દઈએ અને ક્રિસ્પી સરસ ઢોસા તૈયાર કરીએ. જેના માટે આ ત્રણ વાડકી ચોખા લીધા છે અને એક વાડકી અડદની દાળ, બે ચમચી ચણાની દાળ અને બે ચમચી મેથી. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે ત્રણ વાડકી ચોખા લઈ લઈશું. ચોખા મેં જે આપણે ગુજરાત સત્તર હોય છે, જેનાથી ભાત અને ખીચડી બનતા હોય છે, એ જ ચોખા લીધા છે. કોઈ સ્પેશિયલી સાઉથ ઇન્ડિયન ચોખા નથી લીધા. તો ત્રણ વાડકી ચોખાની સામે આપણે એક વાડકી અડદની દાળ લઈશું, બે ચમચી ચણાની દાળ લઈશું. તો સૌથી પહેલાં ચોખાને આપણે સરસ રીતે પાણીથી વોશ કરી લઈશું. એકદમ સરસ બે પાણીથી આપણે ચોખાને ધોઈ લઈશું. આ રીતે ચોખા સરસ ઘસીને ધોઈ લઈશું. હવે એ જ પ્રમાણે અડદની દાળ અને ચણાની દાળ એને આપણે સરસ રીતે ધોઈ લઈશું. બે પાણીથી એકદમ સરસ ઘસીને વોશ કરી લઈશું. ચોખાને આપણે ભારોભાર પાણી ઉમેરી અને ચોખાને પલળવા રાખી લઈશું સાઈડ પર પાંચથી છ કલાક માટે. ઢાંકીને આપણે તેને સાઈડ પર રહેવા દઈશું. હવે એ જ પ્રમાણે આપણે અડદની દાળ, ચણાની દાળ અને મેથી મેથી આપણે જે બે ચમચી લીધી છે એ બધું આપણે સરસ રીતે ભારોભાર વધારે પાણી ઉમેરી અને ચારથી પાંચ કલાક માટે ઢાંકીને તેને સાઈડ પર રહેવા દઈશું પલળવા માટે. તો આ સરસ હવે પલળીને તૈયાર છે. તમે જોઈ શકો છો ચોખા પણ એકદમ સરસ રીતે પલળીને તૈયાર થઈ ગયા છે. એ જ પ્રમાણે દાળ પણ સરસ પલળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એનું પાણી કાઢી નાખીશું કાઢી લઈશું, જેના માટે સ્ટ્રેનરના મદદથી આપણે ચોખાનું પાણી કાઢી લઈશું. તો હવે આ ચોખા કોરા થઈને તૈયાર છે. હવે આ જે ચોખાનું પાણી છે તેનો જ ઉપયોગ કરીશું આપણે ખીરું બનાવવા માટે. ચોખા પીસવામાં ચોખાના પાણીનો ઉપયોગ કરીશું.
એ જ પ્રમાણે આપણે દાળને કોરી કરી લઈશું, દાળનું પાણી કાઢી લઈશું. હવે આ જે દાળનું પાણી નીકળ્યું એનાથી જ આપણે ખીરું તૈયાર કરીશું. એ જ પાણીનો ઉપયોગ કરીશું, બીજું કોઈ એક્સ્ટ્રા પાણી નહીં લઈએ. પાણીનો ઉપયોગ કરવાથી ઢોસા એકદમ ક્રિસ્પી સરસ બનશે. સૌથી પહેલાં આપણે ચોખાને પીસી લઈએ. તો જે ચોખા ધોયેલું પાણી વધ્યું છે તેનો ઉપયોગ કરીશું ખીરામાં. તો તે પાણી ઉમેરીશું અને જરૂર પૂરતું પાણી ઉમેરીશું અને આપણે ખીરું તૈયાર કરીશું. તો એકદમ સ્મૂથ બેટર પીસીને આપણે તૈયાર કરીશું. તો હવે આપણે એક ડબ્બામાં જે ચોખા પીસેલું બેટર છે તેને આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ પીસાઈને તૈયાર થયું છે. એ જ પ્રમાણે દાળને પીસી લઈશું. તો જે દાળ વોશ કરતાં જે પાણી બચ્યું હતું તેનો ઉપયોગ કરીને આપણે દાળને પીસી લઈશું. એને પણ એકદમ સરસ રીતે સ્મૂથ પીસી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ બેટર તૈયાર થયું છે. તો એક ડબ્બામાં તેને પણ સાથે સાથે તેને કાઢી લઈશું. બંનેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે બધું મિશ્રણ ભેગું થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે એક ફીટ ડબ્બામાં આપણે તેને ગરમ જગ્યા પર સાઈડ પર રહેવા દઈશું આથો લાવવા માટે. કલાક માટે તેને ગરમ જગ્યા પર સાઈડ પર આથો લાવવા માટે રહેવા દઈશું. તો આઠ કલાક પછી આપણે તેને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આથો આવી ગયો છે અને બેટર બધું ફૂલી ગયું છે, જે હતું એનાથી ડબલ થઈ ગયું છે. તો હવે આપણે તેને એક વખત સરસ રીતે હલાવી લઈશું.
તો હવે આપણે જરૂર પૂરતું ખીરું સાઈડ પર કાઢી અને આપણે તેમાં મીઠું ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને કન્સિસ્ટન્સી સેટ કરવા માટે થોડું પાણી ઉમેરીશું. તો ઢોસા પથરાય એવું આપણે ખીરું તૈયાર કરીશું. તો બહુ વધારે જાડું નહીં અને બહુ વધારે પતલું નહીં એવું આપણે ખીરું તૈયાર કરીશું. બસ આ રીતે એકદમ પરફેક્ટ છે ઢોસા પાથરવા માટે ખીરું. ઢોસાના ખીરું બનાવવા માટે એટલું યાદ રાખવાનું કે ચારથી પાંચ કલાક માટે દાળ દાળ ચોખા પલાળવાના અને સાતથી આઠ કલાક માટે જે ખીરું તૈયાર કર્યું હોય તેને કોઈ ગરમ જગ્યા પર ફીટ ડબ્બામાં ઢાંકીને સાઈડ પર રહેવા દેવાનું. તો આ મેં અત્યારે તો નોનસ્ટિક તવીને હાઈ ફ્લેમ પર પહેલાં તપવા દેવાની, પછી પાણી છાંટી અને તેને કોરી કરી અને ઠંડી કરી દેવાની. પછી આ રીતે ખીરું બે ચમચા જેટલું મેં નાખ્યું છે અને આ રીતે સ્પ્રેડ કરતા જવાનું, વચ્ચેથી પછી ગોળ ગોળ ફેરવતા જવાનું અને સ્પ્રેડ કરવાનું અને ગોળ શેપ આપી અને ઢોસો તૈયાર કરવાનો. હવે ચારે બાજુ ઘી સ્પ્રેડ કરીશું. જેને બટર પસંદ હોય તે બટરનો ઉપયોગ કરે, તેલ પસંદ હોય એ તેલનો ઉપયોગ કરે. અત્યારે મેં ઘીનો ઉપયોગ કર્યો છે. આ રીતે ઢોસો કડક થાય એ રીતે આપણે ચારે બાજુ તેને કૂક થવા દેવાનો. હવે આપણે ઢોસામાં ફિલિંગ ભરીશું. ઉપરથી થોડું સલાડ એડ કરીશું અને હવે ઢોસાને ફોલ્ડ કરીશું. તમે જોઈ શકો છો ઢોસો સરસ કડક થઈ ગયો છે, એટલે હવે તેને ફોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ઢોસો તૈયાર થયો છે. તો એકદમ સરસ ક્રિસ્પી પડ થઈને બનીને તૈયાર થયું છે. એ જ રીતે આપણે બીજો ઢોસો તૈયાર કરીશું. તો બીજી વખત પણ આ રીતે લોઢીને ઠંડી કરી દેવાની અને પછી બેટર રેડવાનું અને આ રીતે એને સ્પ્રેડ કરવાનું ગોળ ગોળ અને થોડું ઝડપી આ કામ કરવાનું, એટલે સરસ ઢોસો તૈયાર થશે. અને થોડો કૂક થાય એટલે આપણે ઉપરથી ઘી ઉમેરીશું, ઘી સ્પ્રેડ કરીશું ચારે બાજુ.
તો થોડો કડક થાય એટલે આપણે તેને ફોલ્ડ કરીશું. તો આ રીતે ફોલ્ડ કરવા માટે થોડું કાતરથી તેને કટ કરી લેવાનું અને પછી ગોળ ગોળ કરીને આપણે જે પ્રમાણે બતાવવું છે એ પ્રમાણે ગોળ ગોળ કોનની જેમ ફેરવી અને ફોલ્ડ કરવાનો. તો આ રીતે કોન શેપનો ઢોસો તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી ઢોસા તૈયાર થયા છે. તો તૈયાર છે ક્રિસ્પી ઢોસા.